નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે હું આપને બનાસકાંઠા જિલ્લાના સૌથી મોટા ગામ ગઢ વિશે માહિતી આપવા આવ્યો છું. આ ગામ પાલનપુર તાલુકામાં આવેલું છે. વસ્તી તેમજ વિકાસની દૃષ્ટિએ ખૂબ આગવું સ્થાન ધરાવે છે. ગઢ ગામ બનાસકાંઠાનું સૌથી મોટું ગામ છે. બે હજાર અગિયારની જનગણના મુજબ ગામની વસ્તી લગભગ બાર હજાર હતી, જેમાં છ હજારથી વધારે પુરુષો અને લગભગ પાંચ હજાર આઠસોથી વધુ સ્ત્રીઓનો સમાવેશ થાય છે. આજની તારીખે આ વસ્તીનો આંકડો અંદાજે ચૌદથી પંદર હજાર સુધી પહોંચી ગયો છે. આટલી મોટી વસ્તી ધરાવતા ગઢ ગામને એક પ્રકારનું નાનકડું શહેર ગણવું પણ ખોટું ન કહી શકાય હો. ગઢ ગામમાં સાક્ષરતા દર સિત્તોતેર ટકા જેટલો છે, જેમાં ગુજરાતની સરેરાશથી વધારે છે. પુરુષોમાં સાક્ષરતા દર અઠ્યાસી ટકા છે અને મહિલાઓમાં સાક્ષરતા દર સુડસઠ ટકા છે. આથી સ્પષ્ટ થાય છે કે ગઢના લોકો શિક્ષણને ખૂબ મહત્ત્વ આપે છે. ગામમાં પ્રાથમિક શાળાઓ ઉપરાંત માધ્યમિક શાળાઓ અને કોલેજના અભ્યાસ માટે પણ સુવિધાઓ ઉપલબ્ધ છે. ગઢ ગઢ ગામની મુખ્ય જીવનશૈલી કૃષિ આધારિત છે. અહીં ઘઉં, જીરું, કપાસ, દાણા, શાકભાજી જેવા પાકોની ખેતી થાય છે. જમીન ઉપજાઉ હોવાથી ખેડૂતોને સારું ઉત્પાદન મળે છે. આ ઉપરાંત ગામના ઘણા યુવાનો વેપાર, સરકારી નોકરી તેમજ અન્ય વ્યવસાયમાં પણ જોડાયેલા છે. પાલનપુર નજીક હોવાથી આ ગામ લોકો લોકો માટે રોજગાર અને વેપારમાં સરળતાથી જોડાઈ શકે છે. ગઢ ગામમાં અનેક ધાર્મિક મંદિરો આવેલા છે, જ્યાં ગામવાસીઓ શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરે છે. ગામમાં ખાસ કરીને નવરાત્રિ, દિવાળી, ઉત્તરાયણ જેવા તહેવારો ખૂબ જ આનંદભેર ઉજવાય છે. ગરબા, ભજન, લોકનૃત્ય, સામૂહિક મેળાવડાઓ આ ગામની ઓળખ છે. ગઢ ગામમાં વિવિધ જાતિના લોકો રહે છે. તેમાં પટેલ, ઠાકોર, રબારી, દલિત, આદિવાસી વગેરેનો સમાવેશ થાય છે. સમાજમાં એકતા, સહકાર, ભાઈચારો જાળવવામાં આ ગામ ખૂબ આગળ પડતું છે. સાથે સાથે અહીં એસસી અને એસટી સમાજનો પણ નોંધપાત્ર હિસ્સો છે. બે હજાર અગિયારની ગણતરી મુજબ ગામમાં લગભગ દસ ટકા લોકો અનુસૂચિત જાતિ અને લગભગ ચાર ટકા લોકો અનુસૂચિત જનજાતિમાંથી આવતા હતા. આથી ગામનો સામાજિક તાળો ખૂબ જ વૈવિધ્યસભર છે. ગઢ ગામમાં સમય સાથે અનેક સુવિધાઓનો વિકસિત થઈ રહી છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, દવાખાના, ગામમાં પીવાના પાણીની સગવડ, વીજળીની સગવડ, રોડની સગવડ અને ખાસ કરીને આ ગામ પાલનપુર નજીક હોવાથી શિક્ષણ, રોજગાર અને વેપાર માટે ખૂબ લાભદાયી ગામ છે. બનાસકાંઠા જિલ્લાનું ખૂબ મોટું ગામ છે, જેમાં પંદરથી વીસ હજાર સુધીની વસ્તી હોવાનો અંદાજ છે. ઉચ્ચ સાક્ષરતા દર, ખેતી અને વેપારનું કેન્દ્ર, સંસ્કૃતિમાં સમૃદ્ધ. આમ ગઢ ગામ એ પોતાના હજારો ગુણો એક ગામમાં ભેળવી રાખતું ગામ છે. અંતમાં મિત્રો, ગઢ ગામમાં ગઢ ગામ વિશે એટલું કહીશ કે ગઢ ગામ માત્ર વસ્તી પ્રમાણે મોટું નથી, પરંતુ તેની સાંસ્કૃતિક સમૃદ્ધિ અને કૃષિની શક્તિ, શિક્ષણ પ્રત્યેની જાગૃતિ અને સામાજિક એકતા એ બધું તેને ખરેખર વિશેષ બનાવે છે. ગઢ ગામ બનાસકાંઠા જિલ્લાના વિકાસમાં સૌથી મોટું યોગદાન આપે છે. અહીં ભવિષ્યમાં પણ આ ગામ જિલ્લાનું ગૌરવ બની બનીને રહેશે એવો વિશ્વાસ છે. વિડીયો જોનારા દરેક ઓડિયન્સને ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.